એટલે સવારના ધ્યાન નહોતું રહ્યું વરસાદમાં એટલે.
એટલે helmet સિટીમાં નહીં, હાઈવે ઉપર જરૂરી છે, એ 100%
ખાડા છે, બાકી તો સારું જ છે, બાકી ખાડા છે એમાં શું કરવું? ખાડાની ધ્યાન રાખવી કે આની ધ્યાન રાખવી, એમાં પડી જાય એવું છે.
રોજ કરવું કે દંડ ભરવો? પગાર ન હોય એટલો તો દંડ હોય છે.
આ તપેલી આ મારી helmet છે. અમે 300 રૂપિયામાં કામે જવા વાળા, અમે 1400 રૂપિયાની helmet કઈ રીતે લઈ શકીએ?
Helmet લોકોની સુરક્ષા માટે છે, પણ એનો જે અમલ કરવાની જે પદ્ધતિ છે એ લોકોમાં અવેરનેસ લઈ આવી, લોકોમાં જાગૃતતા ફેલાવી અને એનો અમલ કરાવવો જોઈએ. તો જે કાંઈ અત્યારે દંડ છે કે ફરજિયાત જે લોકો સાથે કડકાઈથી કામ લેવામાં આવે છે એ ના આવે. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરી અને એમણે પણ અમને ખાતરી આપી છે કે કોઈ પણ પ્રકારના દંડ દ્વારા આપણે લોકોને helmet પહેરતા નથી કરવા. લોકોમાં જાગૃતતા આવે અને આજ સવારથી લોકોને ફૂલ આપીને, પુષ્પ આપીને એક અવેરનેસના ભાગરૂપે આ અભિયાન ચાલુ કર્યું છે.
રંગીલા રાજકોટમાં traffic police દ્વારા helmet ફરજિયાત બનાવવામાં આવ્યું છે. નવા નિયમોની અમલવારી વચ્ચે શહેરના અનેક વિસ્તારોમાં ચેકિંગ ડ્રાઈવ પણ હાથ ધરવામાં આવ્યું અને અનેક બાઇક ચાલકોને દંડ પણ ફટકારવામાં આવ્યો છે. પણ આ બધાની વચ્ચે એક અનોખો વિરોધ પણ ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે. ટ્રાફિક નિયમોને નકારતા હેલ્મેટની જગ્યાએ એક વૃદ્ધ કાકા માથા પર તપેલી પહેરીને આ હેલ્મેટનો વિરોધ કરી રહ્યા છે. આ સાથે જ રાજકોટના અન્ય નાગરિકો પણ આ હેલ્મેટનો વિરોધ કરતા જોવા મળી રહ્યા છે.
આ તપેલી આ મારી helmet છે. અમે 300 રૂપિયામાં કામે જવા વાળા, અમે 1400 રૂપિયાની helmet કઈ રીતે લઈ શકીએ? મગજની અંદરમાં છે ને એકદમ બેચેની બેચેની થઈ જાય, નથી હવા મળતી મગજની અંદરમાં કે નથી જમણી બાજુ કે ડાબી બાજુ દેખાતું, કે પાણીના ખાડા ભરેલા છે, નથી દેખાતા પાણીના ખાડા નથી. એ પેલા એનો ઉપયોગ કરતા રસ્તાનો.
Helmet પહેરી નીકળવું પડે ને, નકર દંડ ભરવો પડે. ખાડા છે, બાકી તો સારું જ છે, બાકી ખાડા છે એમાં શું કરવું? ખાડાની ધ્યાન રાખવી કે આની ધ્યાન રાખવી, એમાં પડી જાય એવું છે.
તો helmet પહેર્યા હોય એટલે ચશ્મામાં ઓલું થાય, ચશ્મા કાઢીને જ helmet કાઢવું પડે.
મજા આવે છે પહેરવા?
જરાય નહીં.
ખાલી દંડથી બચવા જ પહેર્યું છે.
શું કરવું હવે? રોજે ન હોય એટલો દંડ ભરવો પડે. રોજ કરવું કે દંડ ભરવો? પગાર ન હોય એટલો તો દંડ હોય જાય.
એક્ઝામ ચાલુ હતી, અમે કોલેજે ગયા હતા અને ભૂલાઈ ગયું હતું કે આજે helmet પહેરવાનું.
એટલે સવારના ધ્યાન નહોતું રહ્યું વરસાદમાં એટલે.
લેવાનું બાકી રહી ગયું, હવે કાલ લઈ લેશું. હેલ્મેટની ક્રાઇમ એટલો બધો વધી જાય પહેલાં વહેલાં તો, અને નંબર પ્લેટ વગરનું સ્કૂટર હોય, ગમે એ ગુનો થયો હોય તો પોલીસને ડિટેક્ટ કરવામાં બહુ વાર લાગે. એટલે helmet સિટીમાં નહીં, હાઈવે ઉપર જરૂરી છે, એ 100%.
જ્યાં એક બાજુ સરકાર જનસુરક્ષા માટે helmet ફરજિયાત કરવા પ્રગતિશીલ થઈ છે, ત્યાં બીજી બાજુ લોકો તેમના દૈનિક અનુભવો અને સમસ્યાઓના આધારે પોતાનો અવાજ ઉઠાવી રહ્યા છે, તપેલી પહેરીને વિરોધ કરી રહ્યા છે. આ સાથે જ હેલ્મેટના નિયમો લાગુ કરતા પહેલા લોકોની હાલત અને તેમના દ્રષ્ટિકોણને પણ સમજવાની જરૂર છે તેવું લોકો કહી રહ્યા છે. ત્યારે હવે રાજકોટના ધારાસભ્યએ વિધાનસભામાં શું રજૂઆત કરી છે, શું કહી રહ્યા છે તેઓ સાંભળીએ.
રાજકોટમાં ફરજિયાત રાજકોટના લોકોને helmet પહેરવી એના માટે police દ્વારા ડ્રાઈવ કરવામાં આવેલી અને સ્વાભાવિક છે કે 2 મહિનાથી આ અવેરનેસ માટેના કાર્યક્રમો ચાલતા હતા, પરંતુ એકાએક કડકાઈથી અમલ કરાવવાની જે વાત આવી એમાં રાજકોટની જનતા ખૂબ પરેશાન થઈ. ગઈકાલે ઘણા બધા રાજકોટના મીડિયાના મિત્રોના, રાજકોટના લોકોના ફોન આવ્યા અને ગઈકાલે સાંજે જ આપણા ગુજરાત સરકારના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાથે મારે ટેલિફોનિક વાત થઈ કે રાજકોટમાં અત્યારે આ પરિસ્થિતિ છે, તો આમાં કંઈક વ્યવહાર ઉકેલ આવે. Helmet લોકોની સુરક્ષા માટે છે, પણ એનો જે અમલ કરવાની જે પદ્ધતિ છે એ લોકોમાં અવેરનેસ લઈ આવી, લોકોમાં જાગૃતતા ફેલાવી અને એનો અમલ કરાવવો જોઈએ. તો જે કાંઈ અત્યારે દંડ છે કે ફરજિયાત જે લોકો સાથે કડકાઈથી કામ લેવામાં આવે છે એ ન આવે. ત્યારે એમણે આજે બપોરના અત્યારે જ થોડી વાર પહેલાં જ રાજકોટના ધારાસભ્ય તરીકે હું, સાથી ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા અને એવા ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહ સાથે અમે ત્રણેય સાથે મળી ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરી અને એમણે પણ અમને ખાતરી આપી છે કે કોઈ પણ પ્રકારના દંડ દ્વારા આપણે લોકોને helmet પહેરતા નથી કરવા, લોકોમાં જાગૃતતા આવે અને આજ સવારથી જ લોકોને ફૂલ આપીને, પુષ્પ આપીને એક અવેરનેસના ભાગરૂપે આ અભિયાન ચાલુ કર્યું છે. પરંતુ લોકોને ફરજિયાતપણે કોઈ દંડ ઉઘરાવી અને આનો અમલ ન થાય તેવી એમણે અમને ખાતરી આપી છે કે અમારે એવી રીતે કોઈ આવા દંડ ઉઘરાવી અને લોકો જ્યારે ફરજિયાતપણે આવી રીતે એનો દંડ ઉઘરાવીને અમલ નથી કરવાનો. તો રાજકોટની જનતા પણ વિનંતી છે કે છેવટે helmet છે આપણી સુરક્ષા માટે છે, એના દંડથી કોઈ સરકારને કોઈ એવી આવક કે કોઈ આવક માટેનું એ માધ્યમ નથી, પરંતુ સમગ્ર દેશમાં helmet એક સુરક્ષાનું માધ્યમ છે. તો એના માટે લોકોમાં અવેરનેસ અને લોકોમાં જાગૃતિ દ્વારા helmet પહેરાવવામાં આવે, નહીં કે કોઈ કાયદાની કે દંડની રકમની કડક અમલવારી કરીને. તો માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈએ અમને આશ્વાસન આપ્યું છે કે રાજકોટની જનતા સાથે સરકાર સાથે છે અને કોઈ પણ પ્રકારના ફરજિયાતપણે અત્યારે કોઈ એવી વસ્તુ નહીં કરવામાં આવે કે લોકો હેરાન થાય. પરંતુ ભવિષ્યમાં પણ લોકોમાં જાગૃતિ ફેલાવી અને લોકોને અવેરનેસથી સમજાવી અને લોકો helmet પહેરે એના માટેના પ્રયત્ન કરવામાં આવશે. કોઈ સમય અવધિ આપવામાં આવેલી નથી, પરંતુ આ એક પોતાની સુરક્ષા માટે એક સ્વૈચ્છિક રીતે રાજકોટના લોકોમાં અવેરનેસ આવે, જુદા જુદા વર્કશોપ હોય, જુદા જુદા કાર્યક્રમો દ્વારા શૈક્ષણિક સંસ્થાઓને સાથે લઈ, પરંતુ દંડ દ્વારા નહીં કે ભાઈ helmet નહીં પહેર્યું તો તમને 500 રૂપિયા કે 1000 રૂપિયાનો દંડ થશે, એ રીતે દંડ દ્વારા નહીં, પણ સ્વૈચ્છિક રીતે લોકોમાં જાગૃતિ આવે એવા પ્રયત્ન કરવામાં આવશે. રાજકોટ મહાનગરમાં ઘણા બધા લોકો helmet પહેરે છે અને વર્ષોથી આ, કારણ કે એક સૌરાષ્ટ્રની એક અલગ તાસીર છે અને લોકોને જ્યારે helmet પહેરવાની આદત ન હોય એટલે સ્વાભાવિક જ્યારે અમલવારી થાય ત્યારે વિરોધ થતો હોય છે. પરંતુ અમે પણ એવા આગ્રહી છીએ કે helmet લોકોએ પહેરવી જોઈએ, પરંતુ અવેરનેસ દ્વારા, લોકોને જનજાગૃતિ દ્વારા, અને રાજકોટની જનતા પણ ખૂબ સમજુ છે, એ ઘણા બધા લોકો helmet પહેરે પણ છે, પરંતુ અમુક લોકોને કોઈ શારીરિક તકલીફ હોય, કોઈને કોઈ બીજી રીતે હોય, પણ આનો કડકાઈથી કે દંડ ભરીને તમે દંડ ભરવો પડે એ અત્યારે એ રાજકોટની જનતામાં ખૂબ આક્રોશ છે. અને અમે ચૂંટાયેલા જનપ્રતિનિધિ તરીકે અમારા રાજકોટની જનતાની સાથે છીએ અને રાજકોટની જનતા પણ ખૂબ સમજુ છે કે જ્યારે જ્યારે આવી કોઈ પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે એ હંમેશા સહકાર આપતી છે.
મહત્વનું છે, રાજકોટમાં કેટલાક લોકોએ રસ્તાઓની ખરાબ હાલત સામે પ્રશ્નો ઉપાડ્યા છે અને કહી રહ્યા છે કે પહેલા રસ્તાઓ ઠીક કરો, પછી helmet ફરજિયાત કરો. આ સાથે જ લોકોનું કહેવું છે કે રસ્તા પર ખાડા જ ખાડા છે, ત્યાં helmet ફરજિયાત કરવાથી શું ફાયદો થશે? ત્યારે જોવું રહ્યું કે હવે તંત્રમાં શું બદલાવ આવે છે. Bureau report, Gujarat Tak.